ભુજ નવી જથ્થાબંધ શરાફ બજાર ગૌ સેવા સમિતિ દ્વારા ધાબળા વિતરણ કરવામાં આવ્યું.
તારીખ અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસના મધરાત્રે ભુજ નવી જથ્થાબંધ શરાફ બજાર ગૌસેવા સમિતિ દ્વારા વિવિધ દાતાઓના સહયોગથી ભુજ શહેરની આસપાસની ફૂટપાથો પરના મોજે મસ્ત રામોને સાથે સાધુઓને અને શહેરની આસપાસના શ્રમજીવી ઝૂંપડપટ્ટી વસાહતોમાં તથા railway station, Bhuj bus station, Madhapar bus station અને કચ્છ જિલ્લાની મુખ્ય જીકે જનરલ અદાણી મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડ તથા હોસ્પિટલ ગ્રાઉન્ડમાં ઇમરજન્સીમાં લાવેલા સગા સંબંધીઓને કડકડતી હાથ થીજાવી દેતી ઠંડીમાં ધાબળાઓ, હાથ પગના ગરમ મોજાઓ સાથે ગરમ ટોપી વિતરણ કરવામાં આવી હતી. આ સત્કર્મમાં જે જે જીવદયા પ્રેમી દાતાઓને દાનની સરવાણી વહેતી કરવી હોય તો આ નંબર ઉપર સંપર્ક કરી શકે છે, જેમાં સમિતિના અધ્યક્ષ સચિનભાઈ ગણાત્રા, જેઓના નંબર છે અઠ્ઠાણું બે પચાસ અઠ્યાસી જીરો છન્નું તથા સમિતિના અન્ય જીવદયા પ્રેમીઓ જહેશભાઈ ઠક્કર, અબડાસા તેરા બીટાવાડા, જેમના નંબર છે નવ્વાણું સાત સત્તાણું ત્રેપન જીરો સડતાલીસ તેમજ અલ્પેશભાઈ સોમૈયા, જેમના નંબર છે સત્યાસી આઠ ડબલ ઝીરો આડત્રીસ સાત છન્નું તેમજ સૌમ્યા સોમૈયા, કિરણભાઈ ઠક્કર, ધ્રુવ ઠક્કર, ક્રિશા ઠક્કર, કિરણભાઈ રૂપારેલ, સિનિયર સિટીઝન સમિતિ સ્તંભ શંભુભાઈ ઠક્કર, જેમના નંબર છે નવ્વાણું સાત ત્ર્યાસી ઓગણસાઠ પાંચ તેતાલીસ. સિનિયર સિટીઝન અખંડાનંદી સેવા સેતુઓ નવીનભાઈ મહેશ્વરી, દિનેશભાઈ ઠક્કર, ગોપાલનાથ નાથબાવા, ગોપાલ ચીકીવાડા, વિરલભાઈ મહેશ્વરી, પરેશભાઈ મહેશ્વરી, જેમના નંબર છે અઠ્ઠાણું બે પચાસ સત્તાવન બે તેર. અંકિતભાઈ મહેશ્વરી, વિરલભાઈ મહેશ્વરી, વિશાલભાઈ મહેશ્વરી તેમજ વિનેશભાઈ સચદે, જેમના નંબર છે અઠ્ઠાણું બે પચાસ નવ્વાણું એક ઓગણસાઠ. સતીશભાઈ ગાંગાણી, વિશ્વજીતસિંહ વાડા, ભૂપેન્દ્ર વાડા, સમિતિ સૂક્ષ્મ સેવા રજકણ અને પંકજકુમાર વ્યાસે સકારાત્મક સક્રિય ઉર્જાથી સહકાર આપ્યો હતો.